તો બધા મિત્રોને જય બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? કારણ કે આવી ગયો છે સવાર સવારમાં તમારા માટે એક નવો વ્લોગ લઈને. ને આ હું આ ઓહો હોય, આ તો જો ઓહો, આ હું છું તમને બતાવું મિત્રો. આ જોવો તો ખરી. ઓ ભાઈ સાહેબ, આ વાતાવરણ તો જોવો મિત્રો, કેવું વાતાવરણ થઈ ગયું એ જોઈ લે, કેટલો બેસ્ટ વ્યૂ છે. આમ તમે જોવો તો ને મિત્રો, આ વરસાદ આવી ગયો છે, કાલનો વરસાદ પડે છે. જો આ બધું પલાળી નાખ્યું છે ને અત્યારે જો કે વરસાદ તો ચાલુ જ હશે, પણ આ વાતાવરણ મિત્રો છે ને આજે કંઈક અલગ જ છે. આમ તમે જો, બાકી પવન પણ એવો છે મિત્રો, વાતાવરણ બહુ સરસ મજાનું છે આજે. તો હવે આપણે મોડું કરવાનું થતું નથી ને ચાલો પહેલાં નીચે જઈને પહેલાં છે ને નાસ્તો કરી લઈએ હારા હારો, કારણ કે સવારમાં મિત્રો નાસ્તો કરવો પડે, કારણ કે ભૂખ જ એટલી લાગે છે. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ. તો મિત્રો નાસ્તામાં તો કંઈક આવું છે, જોઈ લો તમે. સરસ મજાના બટાકા પૌવા છે, છાશ છે અને એક લીંબુ પણ છે, જેને આપણે છે ને આમ આમ નીસવીને ખાવાનું છે. સવાર સવારનો નાસ્તો મિત્રો કંઈક આવો છે, કાંઈ ઘટે નહીં એવો, કારણ કે વાતાવરણ બહુ સરસ મજાનું હતું એટલે પછી નાસ્તો આવી રીતનો કંઈક બનાવવો પડ્યો છે. તો આવી રીતના બટાકા પૌવા બનાવી નાખ્યા છે, ચા પણ છે. જો આમાં બટાકા પૌવા છે, જો કાંઈ ઘટે નહીં એવો. તો ચાલો મિત્રો બધા લોકો નાસ્તો કરવા ચાલો અને હું પણ નાસ્તો કરી લઉં. તો મિત્રો કૃષ્ણ ભગવાનના બધાને દર્શન કરી લેજો. જય હનુમાનજી મહારાજ. આ બાજુ જો ખોડિયાર માતા પણ છે, જો જય ખોડિયારમાં. અહીંયા જો મિત્રો રામ લક્ષ્મણ અને માતા જાનકી છે. વાહ ભાઈ વાહ. અને એની બાજુમાં છે મિત્રો રાધા કૃષ્ણ. જો આ છે મિત્રો ગણપતિ બાપા. જો તો મિત્રો આવું કંઈક છે સરસ મજાનું મંદિર, તમામ લોકો દર્શન કરી લેજો અને અહીંથી વ્યૂ જોવો મંદિરનું.
તો મિત્રો આજે છે લાભ પાંચમ, સરસ મજાનો દિવસ છે. તો આપણે મંદિર આવી ગયા છીએ દર્શન કરવા માટે, દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે. આ વરસાદ આવી ગયો ભાઈ, તો લાભ પાંચમના આગલા દિવસે ગઈ રાતે ભાઈ કમોસમી વરસાદ પડી ગયો છે અહીં સુરતમાં. ગામડે વરસાદ છે કે નહીં પાછા કોમેન્ટ કરજો. અને પાછા સુરતમાં બધું હરખું મૂકીને ગયા છો ને, નકર આયુષ્ય પલળી ગયું હોય છે બધું. આમાં ભાઈ ફરવા ગયા હોય એને વધારે તકલીફ થાય, કેમ કે ભાઈ અચાનક વરસાદ પડી જાય.
તો મિત્રો કાલ સાંજનો છે ને વરસાદ આવી ગયો છે અને મિત્રો તમે જોયું દિવાળીમાં પણ વરસાદ પડે. બોલો, પેલા ગરમી થતી ને હવે પાછો વરસાદ પડ્યો. આમાં શાળો તો આવ્યો જ નથી હજી. આ જો તમે પાણી ભરાઈ ગયા જો ઘડીકમાં.
હવે આમાં ગટર બટર
જો આ બધું, ઓહો, જો આ ખાડો હોય છે, જો બધે પાણી ભરાઈ ગયા.
સુરતમાં ભારે વરસાદ પડી ગયો ભાઈ.
તો મિત્રો સવાર સવારમાં ખાટી છાશ લેવા આવી ગયા તાજી હો, કઈ ઘટે.
ગામડા જેવી થાય હો ભાઈ, ગાંડે ગીર જેવી.
દેશી મિત્રો ભેહું ને ગાયું ને તમારે સાય ખાવી હોય ને તો અહીંયા વૈયાવાનું, કાંઈ ઘટે નહીં. એવી સરસ મજાની તાજી સાયો આપે છે. અને પ્લસ પછી ગાય ને ભેંસની
ઓરિજિનલ હો.
ખાટી રગડા જેવી, કાંઈ ઘટે નહીં એવી. વાહ ભાઈ વાહ. વરસાદ પણ ચાલુ થઈ ગયો. આજનું વાતાવરણ પણ બહુ બેસ્ટ હશે, તમે જો કાંઈ ઘટે નહીં. તો મિત્રો ફાઇનલી આપણે સાઈઝ લઈ લીધી છે. હવે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે.
હા હો ભાઈ,
તો મિત્રો ફક્ત વીસ રૂપિયાની સાઈઝ આવે છે ને આમાં તમે ગમે એટલું પાણી ઉમેરો ને એટલું ઉમેરાઈ જાય છે. અને ફક્ત વીસ રૂપિયા, વીસ રૂપિયાની ખાટી એટલી હો મિત્રો, કાંઈ ઘટે નહીં,
આખું હકોરું ભરીને પીવે હો ભાઈ. આ લઈ લઈ
કાંઈ ઘટે નહીં એવી સાઈઝ છે હો ભાઈ. પૈસા વસૂલ છે ભાઈ. વીસ રૂપિયામાં સાઈઝ તમને કોણ આપે સુરતમાં એ પાછું. અને આમાં તમે ગમે એટલું પાણી ઉમેરો ને, આમ પાછી આ જેટલી બેવણી છે ને એનાથી ડબલ તમે પાણી ઉમેરો ને તો એ ખાટી ને ખાટી જ રહે અને ઓરિજિનલ પાછી, કાંઈ ઘટે નહીં.
ઓરિજિનલ હો ભાઈ.
અને હું તો જો ખાટી ને ખાટી આખું સકોરું પી ગયો, કાંઈ ઘટે નહીં એવી છે મિત્રો સાઈઝ. પાછું બીજું હકોરું પી જાય. કોમેન્ટ કરી દેજો ફટાફટ. તો મિત્રો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે તો અમે આવ્યા છીએ માંડવીના દાણા શેકેલા અને એ પણ વરસાદમાં ખાવા માટે. અને બીજું કે મિત્રો આ દાણા કોણે મોકલ્યા ને એ પણ હું તમને જણાવી દઉં. અને એ પણ લીલી માંડવીના હો, અને એ પણ સુરતમાં ખાવાના. બોલો.
ઓળા ઓળા કહેવાય ઓળા આને. મિત્રો ચાલુ વરસાદમાં ઓળા ખાવા આવ્યા છે ઢાબા ઉપર અત્યારે. અને આ સ્પેશિયલ મારા આતાએ મોકલા છે ભાઈ, કેસરિયાથી નારાયણ આતાએ. તો નારાયણ આતા જો અમે ઓળા ખાઈ છીએ હો તમારા, તમે વિડીયો જોતા હોય કોમેન્ટ કરી દેજો પાછા. એમાં ભાઈ ચાલુ વરસાદમાં આપણા ફેમસ એટલે ઓળા હો ભાઈ કાઠિયાવાડીના. વરસાદ ચાલુ છે ને ભાઈ ઓળા ખાવાની એવી મજા આવે ને, કાંઈ ઘટે નહીં હો. અને પક્ષીઓ આજ એટલા ઉડે છે ને કબૂતરા, તમને કહો જો તમે ઓલા ઉપર બેઠા સોલાર લાઇટ ઉપર, ભાઈ ભાઈ આજનો વેધર જ કંઈક અલગ જ છે. જો જોવો ને તમે યાર, એમાં શેકેલા માંડવીના દાણા ભાઈ.
ને બીજી વાત કે મિત્રો અત્યારે સુરતમાં છે ને આમ તમે જોવો ને તો સાઠથી સિત્તેર ટકા ખાલી થઈ ગયું છે, કારણ કે આટલું શાંત વાતાવરણ ક્યારેય થયું જ નથી. અત્યારે એટલું શાંત વાતાવરણ છે. બોલો.
હાવ સુમ ધારણ અને શાંત વાતાવરણ થઈ ગયું જો, કારણ કે બધા ગામડે વહી ગયા છે વેકેશન કરવા માટે. એ હું બનાવું?
અડદ દાળ મીકી છે, પેલી અડદ દાળ કરવાની છે.
એટલે હા, એ ચાલુ વરસાદમાં
બાજરાના રોટલા. હે હા,
બાજરાના રોટલા, ત્યારે ડુંગળી,
હારે ડુંગળી ને ઓલી લાવ્યા એ ખાટી સાય.
વાહ,
સાહેબ, પાપડ ખાઈ લેવાનું.
અડદની દાળ ને ઝરમર ઝરમર મેહુલો વરસે ભાઈ, ખાવાની એવી મજા આવી છે ને, બપોરા કરવાની ભારે મજા આવી.
દિવાળી પછીનો વરસાદ, એ
શાળામાં વરસાદ છો બોલો.
શિયાળામાં દિવાળી પછીનો આ વરસાદ કહેવાય, કેમ કે એને નવું વરસ ઉજાવવું પડે ને, નવ વરસનો એ નવો વરસાદ કહેવાય.
ઈ છે ને ઓલી નાના તાની માંડવી એટલે માંડવી હો બાકી.
હા, મહેશ મામા મોકલી ઈ કે દેજો, ઈ કે બધે કે એને માંડવી કે મસ્ત ઓળા છે, સારામાં હારી હો.
હા, કાંઈ ઘટે નહીં.
ઈ તારા હતા નાણ્યા હતા મારા મામા.
વાહ નાના તા વાહ, તમારી માંડવી એટલે માંડવી કાંઈ ઘટે નહીં હો. ચાલુ વરસાદમાં ખાધી બોલો આજે તો, ઈ પાસે સુરતમાં હો. આયા કરે, આયા કરે, કાળો એ કાળો કાળો આયા કરે, એ કાળો, મ્યાવ મ્યાવ. તો મિત્રો અડદની દાળ બની ગઈ છે, સવારના બટાકા પૌવા છે, ડુંગળી છે, લીંબુ છે, પાપડ છે અને આપણે છાશ લાવ્યા હતા ને વીસ રૂપિયાની ખાટી છાશ, ને હારે છે રોટલા છે, ભાખરી છે, મરચાં છે.
શું છે
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો આવી રીતનું કંઈક જમવાનું છે, તો પહેલા હવે જમી લઈએ. ચાલો તો
કાળો શું આવ્યો અહીં વરસાદમાં? હે કાળો, નાવા આવ્યું? પછી સેટ આવશે આવતા વર્ષે, વરદી પછી આવશે વરસાદ એમને. જો મિત્રો કાળો નાઈને વહી ગયો.
તો મિત્રો જો આ બાજુ અંધારું છે, અંધારામાં તમને લોકોને કંઈ દેખાય છે? નથી દેખાતું ને? હાલો હું તમને ફ્લેશ લાઇટ કરું હમણાં, જોજો અંધારામાં. જો જો આવું છે મિત્રો, જોયું અંધારામાં દેખાતી નથી બોલો. ઓહો મિત્રો વરસાદ તો જો, ઓ હે જોઈ લે વીજળી કડાકા નહીં આ બાજુ જો, ઓ હે. મિત્રો આજે આખો દિવસ સુરતમાં વરસાદ પડ્યો છે, તમને મેં બ્લોગમાં બતાવ્યું છે. પણ મિત્રો અત્યારે વરસાદનું પ્રમાણ વધી ગયું. અને બીજું કે મિત્રો છે ને જો વરસાદ હરોડે હોતા જ બોલો ને હારે ભેગી ભેગી મિત્રો ઠંડી પણ પડે છે. પણ એનું કારણ છે મિત્રો, થોડા સમય પહેલા છે ને હમણાં બે ત્રણ દિવસથી ગરમી એટલી પડી છે ને મિત્રો, તમને આમ થાય આમ ઉનાળામાં એટલી ન પડી હોય એટલી ગરમી પડી બોલો.
પછી તો વરસાદ આવે જ ને, હવે પાછી ઠંડી પડે. બોલો, આ ઋતુનું કઈ નક્કી નથી હોતું ક્યારે કેવું ઋતુ ફરે. પણ કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ છે. અને તમને મારા આજનો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સરસ મજાની નાની એવી મિત્રો કોમેન્ટ કરી દેજો. તો ચાલો બધાને જય માતાજી.